કરવી એ પણ અશક્ય છે. એક કહેવત છે ને કે દીકરી પારકી થાપણ કહેવાય, પરંતુ Amdavadમાં રહેતા એક પરિવારે પુત્ર વધુને પ્રગતિના પથે રાખી અને કહેવતને ખોટી ઠેરવી અને કહ્યું કે દીકરી પારકી થાપણ નથી.
આજે વુમન્સ ડે છે અને વુમેન્સ ડેનું સેલિબ્રેશન દેશભરમાં ધામધૂમથી થતું હોય છે. દરેક જગ્યાએ સેલિબ્રેશન થતું હોય છે અને માત્ર ને માત્ર આઠ માર્ચે વુમન્સ ડેના નામ એટલે સેલિબ્રેશન કરીને પછી લોકો ભૂલી જાય છે. પરંતુ વુમન્સ ડેનો ખરો અર્થ થાય છે સ્ત્રીની આઝાદી. સ્ત્રીને આઝાદી કેટલી મળે છે, સ્ત્રી પોતાની રીતે કેટલું જીવી શકે છે, કેટલી પોતાની રીતે ભણી શકે છે અને તેનું ઉત્તમ ઉદાહરણ સેટેલાઇટમાં વિસ્તારમાં રહેતા એક વાઘેલા પરિવારના જે સાધનાબેન વાઘેલા છે તેમના પરિવારે આ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપણી સાથે આ વુમન્સ ડે પર ખાસ વાતચીત કરવા માટે જોડાયા છે સાધનાબેન વાઘેલા સાથે વાત કરીશું. સાધનાબેન, વુમન્સ ડે છે આજે, ખાસ કરીને તમને તમારા પરિવારે ભણતરમાં કેટલી મદદ કરી છે? મેરેજ પહેલાં તમે કેટલું ભણ્યા હતા અને મેરેજ પછી તમે કેટલો આગળ વધ્યા છો?
મારું નામ ડૉક્ટર સાધના વાઘેલા છે. મારા મેરેજ થયા ત્યારે હું ડૉક્ટર નહોતી. મેં જસ્ટ માસ્ટર્સ ઓફ કોમર્સ કર્યું હતું અને એના પછી મેં જે વ્યક્તિ જોડે લગ્ન કર્યા એ ફેમિલીમાં મેં જોયું કે એ તો બધા હાઈલી એજ્યુકેટેડ છે અને હું હું તો અહીંયા કંઈ છું જ નહીં. એટલે મને એક એમને જોઈને મોટિવેશન મળ્યું કે મારે આગળ ભણવું જોઈએ. મારે મારા હસબન્ડ ડૉક્ટર છે તો એમની બાજુમાં ઊભા રહેવા માટે હું મને પ્રોપર નહોતું લાગતું, તો મેં ભણવાનું ચાલુ કર્યું. મેં બે હજાર તેરથી મારી જર્ની ચાલુ કરી અને આજે બે હજાર ટ્વેન્ટી ટ્વેન્ટી થર્ડમાં મેં મારું પીએચડી એટલે ડૉક્ટરેટ ડિગ્રી ઇન લો મેં અચીવ કરી છે. એ બધામાં મારી ફેમિલીનો બહુ જ મને સપોર્ટ રહ્યો છે. મારા ફાધર ઇન લો, મારા મધર ઇન લો, મારા બ્રધર ઇન લો અને ઇવન મારા હસબન્ડ, બધાએ ડગલે ને પગલે મને બહુ જ હેલ્પ કરી છે. મેં એલએલબી કર્યું, મેં એલએલએમ કર્યું અને પછી એમાં મેં ડૉક્ટરેટ ડિગ્રી હાસિલ કરી છે. મારા એની સાથે મારે બે કિડ્સ છે, જેની સાથે સાથે આ જર્ની થોડી ટફ રહી છે, પણ બધાના સપોર્ટ સાથે આજે હું એ જગ્યાએ ઊભી છું કે હું મારા નામની આગળ આજે ડૉક્ટર લગાવી શકી છું. અને એની સાથે સાથે હું કેન્સર સેવા ટ્રસ્ટ ફાઉન્ડેશનમાં એઝ એ ટ્રસ્ટી વર્ક કરું છું, જેના માટે મને પ્રાઇડ ઓફ India નો અવોર્ડ પણ મળેલો છે. અને હું આગળ આ કરતી રહીશ ને મારા જેવી ઘણી બધી છોકરીઓ છે કે જે માની લો કે વહેલી એજ પર લગ્ન થઈ જાય ને એમનું ત્યાં સ્ટડી અટકી જતું હોય છે, તો આગળ એમ વિચાર છે કે ફેમિલી સાથે કેવી રીતે ભણશું, કેવી રીતે શું કરશું, લાઈફમાં શું અચીવ કરશું, તો એમના સપના હંમેશા અધૂરા રહી જતા હોય છે. પણ હું એમને એમ કહીશ કે એજ તો એક નંબર છે, તમારે જો તમારે લાઈફમાં કાંઈક અચીવ કરવું હોય તો તમે કરી શકો છો. અને એના માટે ફેમિલીનો સપોર્ટ એવું જરૂરી નથી કે દર વખતે મળશે જ, નહીં મળે તો પણ જો તમે જ્યારે ત્યાં જ્યાં સ્ટ્રગલ હશે ત્યાં સ્ટ્રેન્થ હશે. એટલે હું બધી છોકરીઓને એ ગાઈડ કરીશ કે તમે ક્યાંય નિરાશ ન થાઓ, તમે એક સેલ્ફ મોટિવેશન હોવું જોઈએ, સેલ્ફ કોન્ફિડન્ટ રહો, ઓવર કોન્ફિડન્ટ ન બનતા ક્યારેય.
સાધનાબેન, તમે મેરેજ પહેલાં તમારું ભણતર શું હતું અને મેરેજ પછી કેટલા વર્ષો ભણ્યા તમે?
મેં મેં બે હજાર ને આઠમાં એમકોમ માસ્ટર્સ ઓફ કોમર્સ કર્યું અને એના પછી મારે ચાર વર્ષનો ગેપ થયો, કેમ કે વિચારતી હતી પણ ક્યાંથી શરૂઆત કરું મને નહોતો ખ્યાલ આવતો. એટલે હું છેલ્લા બે હજાર બારથી તો ત્રેવીસ સુધી, એટલે કે મેં અગિયાર વર્ષ સુધી મેં મારું સ્ટડી કર્યું છે. ત્યારે હું, કેમ કે મેં સીએસ ઇન્ટર પણ કર્યું, મેં સીએસ કર્યું, મેં masters of commerce, masters of law કર્યું, માસ્ટર એલએલબી કર્યું અને પછી મેં એમાં ડૉક્ટરેટ ડિગ્રી હાંસલ કરી, ટોપની ડિગ્રી. મારા હસબન્ડને કીધું હતું કે જે કરો એ હાઈએસ્ટ કરો, કશું બી ઓછું ના કરતા, કે તમે ટોપ પર પહોંચી જાઓ. એટલે એમનો મોટિવેશન બહુ જ રહ્યો છે મને.
આજનો આ યુગ જોઈને તમે એક સ્ત્રી તરીકે શું માનો છો કે સ્ત્રીને કેટલી આઝાદી આજના વખતમાં છે અથવા તો સ્ત્રીને કઈ રીતે પ્રોત્સાહન આપવું જોઈએ ઘરમાંથી લોકોએ?
ઘરમાં બધાએ પ્રોત્સાહન આપવું જોઈએ, કેમ કે હવે જે છે મોંઘવારી, દરેકને મોંઘવારી નડે છે. દરેક છોકરીઓનો સેલ્ફ ડિપેન્ડન્ટ હોવું બહુ જ જરૂરી છે. તો જ્યારે કોઈ બી ગાડી બે બે વ્હીલથી ચાલતી હશે ને, તે એ એની નેક્સ્ટ જનરેશનને એક સારું ફ્યુચર આપી શકશે. એટલે એ જરૂરી છે કે છોકરીઓએ ક્યાંય સ્ટોપ થવાની જરૂર નથી, એ આગળ ને આગળ વધતા રહેવું જોઈએ. પછી તમે એ એજ્યુકેશન ફિલ્ડમાં હોવ કે તમે કોઈ બિઝનેસમાં જાઓ કે તમે વિમેન એમ્પાવરમેન્ટમાં, કોઈ બી ફિલ્ડમાં તમારે આગળ વધવું જોઈએ.
તો ચોક્કસથી આ હતા સાધનાબેન, ડૉક્ટર સાધનાબેન વાઘેલા, જે મેરેજ પછી ભણ્યા છે અને એમના સાસેરા પરિવારોએ કહેવત ખોટી ઠેરવી છે કે દીકરી પારકી થાપણ નથી હોતી, બીજાના ઘરની દીકરી પણ અમારી જ દીકરી છે. તો ચોક્કસથી મેં આપને પહેલાં પણ કીધું એમ કે વુમન્સ ડેનો ખરો અર્થ થાય છે સ્ત્રીની આઝાદી, અને આજના યુગમાં સ્ત્રી હવે પુરુષ સાથે કદમથી કદમ મિલાવીને ચાલે છે. તો વુમન્સ ડેનો ખરા અર્થમાં લોકો આપણે સેલિબ્રેશન તેમને આઝાદી આપીને જ ઉજવવો જોઈએ. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે મહીદીપસિંહ રાઠોડ.
બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે કે ગાંધીનગર સેક્ટર ચોવીસમાં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે.